અને અહીંયા આગળ અમને રમવાની ખૂબ મજા. Hello guys, મારું નામ સૃષ્ટિ છે. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જ હશો. આજે હું તમને મારી school દેખાડીશ, તો ચાલો જોઈએ. આ છે અમારી શાળાનો નકશો. આ અમારી સુંદર school છે. આ બધી રૂમો છે અને આ છે ઓફિસ. તમે જોઈ શકો છો, આ બધા સુંદર સુંદર ઝાડો અને છોડો છે અને અહીંયા આગળ બગીચો પણ છે. અહીંયા આગળ સુંદર સુંદર રૂમો જોઈ શકો છો તમે. હવે હું તમને મધ્યાહન ભોજનનો શેડ દેખાડીશ. આ છે મારા બંને ભાઈઓ. અમે ત્રણેય આ જ સ્કૂલમાં ભણીએ છીએ. આ સ્કૂલનું નામ પીએમશ્રી પ્રાથમિક શાળા ચાનણા છે. આ અમારા જીમના સાધનો છે. અહીંયા આગળ વિદ્યાર્થીઓ રમવા આવે છે, જેનાથી એમની મન અને શરીરથી એવા સ્વસ્થ રહે છે. આગળ વિડીયોમાં રહો તો તમને આનાથી ઘણું બધું જોવા મળશે, આનાથી પણ સારું. આ છે અમારું જીમ. આ છે અમારું જીમ અને અહીંયા આગળ અમને રમવાની ખૂબ મજા આવે છે. હવે હું તમને સાયકલ ચલાવીને દેખાડીશ, તો ચાલો.
બીજું જીમનું સાધન દેખાડો. છે લટકવાનું. આ છે એક લટકવાનું, જેનાથી આપણી હાઈટ વધે છે. આ છે. ચાલો, હવે હું તમને એક વોક કરવાનું જીમનું સાધન દેખાડું. આ છે વોક કરવાનું જીમનું સાધન. તમારા જીમના રમતગમતના સાધનો. તમને આ જીમના રમતગમતના સાધનો ગમ્યા? ગમ્યા હોય તો લાઈક કરજો. આ છે અમારી લપસણી. હું તમને લપસણી ખાઈને બતાવું. અહીંયા આગળ તમે જોઈ શકો છો કે અહીંયા આગળ નવા ક્લાસરૂમ બન્યા છે, જ્યાં આગળ 6, 7 અને 8ના વિદ્યાર્થીઓ ભણે છે. આ છે એક લટકવાનું. હું તમને આને લટકીને દેખાડીશ. હું તમને દેખાડીશ લપસણી. આ છે અમારી લપસણી, તમે જોઈ શકો છો. આ લપસણી છે. આ લપસણીમાં અમને લપસવાની ખૂબ મજા પડે છે. અહીંયા આગળ નાના ધોરણના વિદ્યાર્થીઓ અહીંયા આગળ લપસવા આવે છે. આ ચીચોડો છે. આ ચીચોડામાં અમને રમવાની ખૂબ મજા પડે છે. તમે જોઈ શકો છો, અહીંયા આગળ અમે રમી રહ્યા છે.
અમારી ચેનલનું નામ Raja makwana vlog છે. તમે આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો અને બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેનાથી અમારો પાર્ટ 2 આ સૌથી પહેલાં તમારી સુધી પહોંચી શકે.
અહીંયા આગળ હિંચકા હતા, પણ અત્યારે નથી.
પછી અમારું મધ્યાહન ભોજન તમે જોઈ શકો. આ છે બધી મુદ્રાઓ. આ નમસ્કાર મુદ્રા, જ્ઞાન મુદ્રા, શંખ મુદ્રા, વિતરાગ મુદ્રા, પ્રાણ મુદ્રા, પૃથ્વી મુદ્રા, અપાન વાયુ, વાયુ મુદ્રા, જ્ઞાન મુદ્રા, સૂર્ય મુદ્રા, પ્રાણ મુદ્રા, શૂન્ય મુદ્રા, લિંગ મુદ્રા.
શાળા કેવી લાગે છે કમેન્ટ કરીને જરૂર જણાવજો.
તમને અમારી શાળા કેવી લાગી તમે જરૂરથી કોમેન્ટ કરીને અમને જણાવજો.
આ છે અમારી પ્રાથમિક શાળા.
આ છે અમારી પ્રાથમિક શાળા.
આ અમારી
અને આ છે અમારું અને બાજુમાં
વિડિયો સમાપ્ત થાય છે, તો ત્યાર સુધી bye bye.
Bye bye.
Bye bye. Bye bye.